તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો આજે તમારા માટે સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવ્યો છું, તો જુઓ પૂરો વિડીયો. તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક BMW 320D લઈને આવ્યો છું. 2011નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને અમદાવાદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 5,51,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
પ્યારને હો કે ભગવાન એટલી.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક હોન્ડાઈની સેન્ટ્રો ગાડી લઈને આવ્યો છું. 2004નું મોડેલ છે, વીમો પાર્સિંગ પૂરું છે, ત્રણ ઓનર છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 38,000 રૂપિયા કિંમત રાખેલી છે અને ગાડી ફૂલ વર્કિંગ કન્ડિશનમાં છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
પ્યારને હો કે ભગવાન એટલી.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક હોન્ડાઈની વરના ગાડી લઈને આવ્યો છું. 2011નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને અમદાવાદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 1,90,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
પ્યારને હો કે ભગવાન એટલી.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક Audi A4 લઈને આવ્યો છું. 2016નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને અમદાવાદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 5,20,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
પ્યારને હો કે ભગવાન એટલી.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક Mahindra Thar લઈને આવ્યો છું. 2024નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને અમદાવાદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 9,80,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
પ્યારને હો કે ભગવાન એટલી.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક pickup Bolero maxi truck લઈને આવ્યો છું. 2020નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 4,80,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
પ્યારને હો કે ભગવાન એટલી.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે Scorpio S11 ગાડી લઈને આવ્યો છું. 2020નું મોડેલ છે, વીમો પાસિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 2 લાખ રૂપિયા ડાઉન પેમેન્ટમાં ગાડી દઈ દેવાની છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
પ્યારને હો કે ભગવાન એટલી.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક મહિન્દ્રાની થાર ગાડી લઈને આવ્યો છું. 2023નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 14,21,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
પ્યારને હો કે ભગવાન એટલી.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક ન્યૂ હોલેન્ડનું ટ્રેક્ટર લઈને આવ્યો છું. 2019નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ટ્રેક્ટર તમને રાણવાવ જોવા મળશે. ટ્રેક્ટરની કિંમતની વાત કરવી તો 4,70,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
પ્યારને હો કે ભગવાન એટલી.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક હ્યુન્ડાઈની વરના ગાડી લઈને આવ્યો છું. 2024નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 14,51,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
પ્યારને હો કે ભગવાન એટલી.